સુરત શહેરમાં સ્કૂલ ફીને લઈને વારંવાર ખાનગી શાળા વિવાદમાં આવે છે, ત્યારે સુરતના ઉત્રાણ ખાતે આવેલા મોટું નામ ધરાવતી એવી ગજેરા વિદ્યાભવન ફરી વિવાદમાં ફી મુદ્દે આવી છે. સ્કૂલ ફીને લઈને વાલીઓએ શાળાએ પહોંચીને રીતસરનો હોબાળો મચાવ્યો હતો. સુરતની ખાનગી શાળાઓ દ્વારા મનમાની ચલાવી ફી વસૂલ કરાતી હોય છે, ત્યારે આવી જ રીતે ઉત્રાણ ખાતે આવેલી ગજેરા વિદ્યાભવનની દાદાગીરી સામે વાલીઓએ હોબાળો મચાવ્યો છે. ઉત્રાણ ખાતે આવેલી ગજેરા વિદ્યાભવનમાં સ્કૂલ ફીને લઈને વાલીઓએ હોબાળો મચાવ્યો હતો. અગાઉ પણ સ્કૂલ ફીને લઈને ગજેરા વિદ્યાભવન વિવાદમાં આવી હતી, તો શાળા દ્વારા ફી અંગે કહેવાયું ન હોવાનો વાલીઓએ આક્ષેપ કર્યો હતો. એલસી લેવા જતાં શાળા દ્વારા વધારે ફીની માંગ કરાતા પચાસથી પણ વધુ વાલીઓએ હોબાળો રીતસરનો મચાવ્યો હતો. ગજેરા વિદ્યાભવનમાં વાલીઓ દ્વારા હોબાળો મચાવાયા બાદ મીડિયા ત્યાં પહોંચતા જ શાળાના મેનેજમેન્ટ દ્વારા મીડિયાને પણ શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો ન હતો અને શાળાની વાત બહાર ન જવા દેવા લોલો બચાવ પણ કરવામાં આવ્યો છે. આમ ગજેરા વિદ્યાભવનમાં ફીને લઈને વિવાદ થવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.